ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. તો આપણે ઘણા બધાને યુટ્યુબરોને વિડીયો જોતા હોય આપણે, અને એમાં જોતા હોય એમનો અવાજ એકદમ ક્લિયર આવે, ટ્રાફિક હોય તોય ભલે અને ગમે એ ઝાઝા ભીડ ભાડવાવાળા ઇલાકામાં જાય તો એમનો અવાજ કમ્પ્લીટ આવે. તો એના માટે આપણે વિડીયો બનાવી છીએ ને આપણે અવાજ સારો આવે એટલે આપણે KDMનું માઇક મંગાવી લીધું છે. wireless કોલર mic કહેવાય આને. આનો મોડેલ નંબર KDM A2 છે. તમને હું આ અનબોક્સિંગ કરીને બતાવું, પછી આપણે આવતા વિડીયોમાં આનું સાઉન્ડ કેવું આવે છે એ પણ તમને દેખાડશું, ટેસ્ટિંગ કરશું બધું. અત્યારે તમે આ જોઈ લો, આ રીતનું આનું બોક્સ રહેવાનું છે જો. અને આ MRP આમાં 999 મારેલી હોય છે. આપણે દુકાને લેવા જવી એટલે એટલું બધું કંઈ હાર્ડ નથી. નાના ક્રિએટર માટે અત્યારે શરૂઆતમાં આવો બધો ખર્ચો કરાય, બહુ ઝાઝો ન હેવી કરાય. જો આ ડબ્બામાં આ રીતે એનું બોક્સ છે, આ રીતે નીકળી જાય. અને આમાં જુઓ તમે, આ કનેક્ટર આવવાનું છે, સી પિન રહેવાનું છે, મોબાઈલમાં ફિટ થઈ જાય. KDMનો બેજ આમાં લોગો મારેલો હોય છે. અને આમાં જુઓ તમે, આ માઇક આવશે આ રીતનું છે. આ રીતે આમ કોલરમાં ફિટ થઈ જાય આ રીતે. જો આ રીતે રાખવાનું હોય. પછી આ એક બોક્સ બીજું છે, આમાં શું છે જો, એનું સી ટાઈપ કેબલ છે જે આપણા ચાર્જરમાં લાગી જાય. અને આનું સ્પેસિફિકેશન કહી દઉં તમને, બરાબર. આ રીતનું આનું આ વોરંટી કાર્ડ આવશે અંદર. આ બધી વસ્તુ તમને બતાવી. આ માઇકમાં બેટરી બેકઅપ કેટલું છે? 6 કલાકનું બતાવે છે એમાં લખેલું. પછી આપણે ટેસ્ટ કરશું કેટલા કલાક ટકે. 6 કલાકનું તો અત્યારે આમાં લખેલું છે. અને ચાર્જિંગ કેટલો ટાઈમ રાખવાનું, આનું કેટલો ટાઈમ છે, 90 મિનિટ લખેલું છે, એથી વધારે રાખવાનું નહીં. 72 mAhની બેટરી છે આમાં. અને રેન્જ આપણે જોઈએ આની તો 20 મીટર જેટલી છે. જુઓ તમે, આ રીતનું બધું આવે છે આરે. બરાબર, આપણે મંગાવી લીધું ફાઇનલી. હવે આપણે વિડીયોમાં સાઉન્ડ ક્વોલિટી ક્લિયર આવશે. ઓન ઓફનું બટન છે, અહીંથી ચાર્જિંગ થાય. અને આ નોઇઝ કેન્સલેશન કરે એના માટે આ જાળી આપેલી છે. અહીંયા ચાલુ બંધ છે કે નહીં ખબર ક્યાંથી પડે, અહીં લાઇટ છે, આ ક્લિપ આપેલી છે, બરાબર. જો આવનારા વિડીયોમાં આનું આપણે સાઉન્ડ તમને બતાવશું કેવું આવે. મિત્રો, તમને આપણા વિડીયા જોવા ગમતા હોય તો આપણે જો traveling ના, દુકાનના અને આપણે ગમે એ આપણું સારા હોય એ રીતે વ્લોગ બનાવીએ છીએ. અને તમને ગમતા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. અને બસ આજના વિડીયોમાં બસ આટલું જ છે. તો ફરી મળશું આવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.